આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામમાં વાડામાં પશુઓ બાંધવા મુદ્દે બે પરિવાર વચ્ચે સમાધાન બાદ પણ ધીંગાણું સર્જાતા સામસામે ફરિયાદ નોંધાવાઈ છે. આમોદ તાલુકામાં આવેલા જૂના દાદાપોર ગામે બે પરિવાર વચ્ચે વાડામાં પશુઓ બાંધવા મુદ્દે થયેલી તકરારમાં બંને પરિવાર વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. બનાવ સંદર્ભે આમોદ પોલીસે બંને પક્ષની ફરિયાદને આધારે આગળની કાર્યવાહી શરૂ કરી છે. આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે મંદિરવાળા ફળિયામાં રહેતા રતિલાલ મોહન ઠાકોર તેમજ તેમના બાજુમાં રહેતા ભારતરમણ ઠાકોરે તેમના ઘરની પાછળ ગ્રામ પંચાયતની ખુલ્લી જગ્યામાં પોતાના પશુઓ બાંધ્યા હતા. દરમિયાનમાં ગત બારમીએ સવારે બંને પરિવાર વચ્ચે પશુઓ બાંધવા તેમજ ઘરમાંથી નીકળેલી પાણી બાબતે તકરાર થઈ હતી. જોકે ગ્રામજનો તેમજ સરપંચ વચ્ચે પડતા તેમની વચ્ચે સમાધાન થયું હતું. દરમિયાનમાં સાંજે રતિલાલનો પુત્ર ભાવિક વાડામાં પશુઓને ચારો નાખવા માટે ગયો હોય ત્યારે પાડોશી ભરત તેમજ તેના પિતા રમણે સવારના તકરારની રીસ રાખી ઝઘડો કરી તેને માર મારી ઈજાઓ પહોંચાડી હોવાનો આક્ષેપ કર્યો છે, જેના પગલે તેમણે આમોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તો આ મામલામાં ભરત રમણ ઠાકોરે પણ આમોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તે ઘર પાસેના ખેતરમાં ઘાસચારો લેતો હતો, તે વેળાએ ઘરમાં બૂમાબૂમ થતા તેઓ ત્યાં પહોંચતા રતિલાલ અને તેના પરિવારજનોએ તેમના ઘરના લોકો ઉપર હુમલો કર્યો હોવાનું માલુમ પડ્યું હતું. હાલ તો આમોદ પોલીસે બંને પક્ષની ફરિયાદને આધારે આગળની કાર્યવાહી શરૂ કરી છે.